તાલુકાની બસો જેટલી મહિલાઓ વિધાનસભાના દર્શન કરવા માટે પહોંચી ગઈ છે. આ ત્રણ બસ આવી ગઈ છે, બાકીના વાહનો હજુ આવી રહ્યા છે. આ વિધાનસભાના ગુજરાત વિધાનસભા, વિઠ્ઠલભાઈ પટેલ ભવન, ગુજરાત વિધાનસભા. આપણા માન્ય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા પણ પહોંચી ચૂક્યા છે. આ છે વિધાનસભા ગુજરાતની. તમારે એક મોબાઈલ પકડવો ને બે પકડવો.
આવો ને, મેં લાઈવ કર્યું આજ. Live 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 live. બોલો બોલો કે
ફોનમાં આલે આધાર કાર્ડ ફોનમાં બતાવી દે હાલે તો તમને નથી લેવા
હસોડું નથી કે ફોનમાં હે ને, હાલે જ ને. પછી હું હોય ને
કેમ છો બેન, મજામાં?
હાલો,
આમ તો આમ છેટા છેટા ઉભી રહ્યો, ગરમી ઓછી થાય, થોડો પવન અવર જવર.
એ બધા બહેનો થોડા છેટા છેટા ઉભા રહ્યો.
ખાવાનું
આમાં આટલી બધી જગ્યા છે તો હકડા થોડા છેટા ઉભા રહ્યો. સાંભળો, હું તમને કહી દઉં બધું. હમણાં ફોટા પાડવી બધાના, આ પગથિયે પાડવાના, આગે તો કેમ પાડવા? હવે સાંભળો બધા, માઇક વધારો જરા, એટલે આપણે શું છે સંભળાય બધું. હાલો, હા હા, આવી જાજો. આવો આવો.
લાઈવ જ છે.
કે આગળ કાંઈ ઘડીક
હમણાં અંદર ટાઢું થાય યાર. હવે ખેડૂત માણસ તડકાની ઉપાધિ કરશે
અંદર એસી ચાલુ.
તો હવે સાંભળો ભાઈ બધા, હવે આ વિધાનસભાનું બિલ્ડિંગ છે, આ વિધાનસભા છે અને ચારે બાજુ જે બિલ્ડિંગ દેખાય એ સચિવાલય છે. આ જે મકાન છે ને થોડુંક અલગ દેખાય છે, ઓલા કરતા નોખું છે. આ મંત્રીઓ બેસતા હોય એમાં અને સચિવો બેસતા હોય. મુખ્યમંત્રી આ બિલ્ડિંગમાં બેસે, ઓલો ભારતનો ઝંડો દેખાય ને એટલે આ ખૂણા ઉપર હમણાંથી હાલીને જાઉં ને એટલે દેખાય, ડાબી હાથે જોવો ને તો આ ઝાડુ આડું આવી ગયું, થોડાક પાછા ઉભા રહ્યા ને તો દેખાત. અહીંયા સામેથી ઓલી બારી દેખાય, ખૂણા ઉપર એક થાંભલો દેખાય છે, ત્યાં મુખ્યમંત્રી બેસે છે, એની પાછળ બધા મંત્રી બેસે. આમાં મંત્રીઓ હોય, આની અંદર મંત્રી બેસે. વિધાનસભાનું સત્ર ચાલુ હોય ને તો મુખ્યમંત્રી મંત્રી બધા આની અંદર બેસે આ બિલ્ડિંગમાં. પછી સત્ર કાલ પૂરું થઈ ગયું એટલે હવે બધા પોતપોતાની ઓફિસમાં બેસે. આવા ચૌદ બિલ્ડિંગ છે આજે, આ બે બાજુ દેખાય ને મોટા મોટા, બહુ વિશાળ બિલ્ડિંગ છે. એની અંદર ખૂબ બધા નોકરિયાતો, જથ્થાબંધ એટલે એમાં ઘટે ને એટલા બધા માણસો બેસે. એ બધા સચિવો, ક્લાર્કો, અધિકારીઓ આ ને તે હોય. સરકાર જે નિર્ણય લે એ જે વિભાગને લગતો હોય એ વિભાગનું કામ ચાલુ થાય, ફાઇલું બને, ફાઇલ ઉપર અનેક પ્રકારનું લખાણ થયા જ કરે, થયા જ કરે, થયા જ કરે. પછી એમાંથી છેટ છેટ એ ફાઇલ આપણા ગામડા સુધી પોગે. સરકારે આપણી પાસે કંઈક લેવાનું હોય તો ફાઇલ વહેલી પોગે, આપણને કંઈક દેવાનું હોય તો પંદર વર્ષે પોગે. વસ્તુ બધી એની જ છે અહીંયા. એટલે અહીંયા સામાન્ય રીતે વિધાનસભામાં જવા માટે અહીંથી એક રોડ જાય છે, અહીંયા હેઠે ભોંયરું છે, આમાં અહીંથી અહીં રોડ જાય છે વાહ હેઠે. પણ આજે આપણે કાલ સત્ર પૂરું થયું એટલે પગથિયેથી આપણે જાશું. સામાન્ય રીતે સત્ર ચાલુ હોય ને ત્યારે તે ભાઈ ટાવર ઊંચો કરો નાનો. સામાન્ય રીતે સત્ર ચાલુ હોય ને ત્યારે જ આ પગથિયાથી અંદર જઈએ. કઈ નોર્મલ દિવસમાં અંદરથી હાલીને ઓલા ભાઈ છે ને ત્યાંથી આમ જાવ એટલે હેઠે ભોંયરા જેવું છે ને ત્યાંથી ઉપર ચડવાનું હોય છે. આમાં પહેલા માળે આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસની ઓફિસ છે. આની અંદર આની અંદર ત્રણ માળ છે. આમાં પહેલા માળે બધી પાર્ટીની ઓફિસ છે અને વિધાનસભાની બધી સમિતિની ઓફિસ છે. સરકાર, આખી સરકાર જે છે એ આ બિલ્ડિંગ છે. સરકાર જે કામ કરે છે એ બાજુની બિલ્ડિંગ છે. એટલે સરકારના માટે કામ કરવા માટે વિભાગ બનાવ્યા છે. ખેતીનો વિભાગ, વંચિત વર્ગનો વિભાગ, પંચાયતનો વિભાગ, પ્રશ્ન પૂછવાનો વિભાગ, નવો કાયદો લાવવાનો વિભાગ, કાયદો બદલવાનો વિભાગ, એ બધા વિભાગો પહેલા માળે છે જે બધા નક્કી કરતા હોય. સમિતિ છે વિધાનસભાની સમિતિઓ બધી, એ સમિતિમાં ધારાસભ્યો બધા બેસતા હોય. બીજા માળે વિધાનસભાના અધ્યક્ષની ઓફિસ છે. આખી વિધાનસભાનો પાવર વિધાનસભાના અધ્યક્ષ પાસે હોય. અધ્યક્ષને જે ગમે અથવા જે યોગ્ય લાગે અથવા એને જે વ્યાજબી લાગે એવું એ કરી શકે. એની ઉપર કોઈ પ્રતિબંધ નથી, અધ્યક્ષ ઉપર કોઈ નિયંત્રણ જ નથી. અધ્યક્ષને જે યોગ્ય લાગે એ કરે.
અધ્યક્ષ હંમેશા સત્તા પક્ષના હોય, એટલે આ વ્યવસ્થા છે. બીજા માળે અધ્યક્ષની ઓફિસ છે, ઉપાધ્યક્ષની ઓફિસ છે, અને અધ્યક્ષનું પોતાનું સચિવાલય હોય, એના માણસો કેટલાક ત્યાં બીજા માળે બેસતા હોય. ત્રીજા માળે વિધાનસભાના સચિવાલયના સચિવો અને એના માણસો બેસે. સચિવ એટલે ભાઈ એક માણસ નિર્ણય લેવા વાળો છે અને એક એ નિર્ણયનો અમલ કરવા વાળો છે. તો નિર્ણય લેવા વાળો હોય એ પદાધિકારી હોય, નિર્ણયનો અમલ કરાવવા વાળો છે એ અધિકારી હોય. અધિકારીને અધિકાર હોય, પદ ન હોય. એટલે આ વ્યવસ્થા છે. હવે આપણે ધીમે ધીમે અંદર જઈ, એમાં લિફ્ટ છે. બધાને મારી એટલી વિનંતી છે કે ચડી શકતા હોય પગથિયા ચડીને ધીમે ધીમે જાજો. લિફ્ટ બે છે, હવે એટલા બધા માણસો લેવા જવા છે તો ત્રણ ધક્કા લિફ્ટ ખાય તો અડધી કલાક આપણી બગડી જશે. ક્યાંય ભીડ થાય એવું કાંઈ છે નહીં, જગ્યા ખૂબ છે. હાવ નિરાત રાખજો, કોઈ ઉતાવળ કે કાંઈ બાકી નહીં રહી જાય. ગઢા માણા હોય એટલા લિફ્ટમાં જાજો. પહેલા માળેથી આપણે ત્રીજા માળેથી અંદર જવાનું છે. ધારાસભ્યો બીજા માળેથી વિધાનસભામાં જઈ શકે, સામાન્ય જનતા ત્રીજા માળેથી વિધાનસભા જોવા જઈ શકે, જેને મંજૂરી મળી હોય એટલા લોકો. ત્રીજા માળે આમ ગેલેરી છે ચારો તરફથી, એ તમે જોઈ શકશો. આમ આદમી પાર્ટીની ઓફિસ છે પહેલા માળે, એટલે અહીંથી જઈશું એટલે પહેલા આપણે ત્રીજા માળે જવા માટેના પગથિયા તરફ જઈશું. અંદર જઈને જમણા હાથે જાશું એટલે આમ આદમી પાર્ટીની ઓફિસ આવશે. પહેલા કોંગ્રેસની આવશે, પછી આપની આવશે, ભાજપની આવશે, પછી પગથિયા છે. એ પગથિયાથી આપણે ત્રીજા માળે જવાનું છે. ત્રીજા માળે ગોળ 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 ચારો તરફ આ બિલ્ડિંગ ગોળ ગોળ જે પેલું દેખાય ને એની હેઠે ગોળ ગોળ છે. એટલે એટલે ઉપાધિ કરતા નહીં. ત્યાં અંદર તમને કાંઈ પણ પ્રશ્ન થાય કે અધ્યક્ષ શું કરે, મંત્રી શું કરે, ધારાસભ્ય શું કરે, કૃષિ મંત્રી શું કરે, જે પ્રશ્ન હોય બોલી લેવાનો. એની પાસે જવાબ હશે દે, નહીં હોય ના પાડ દે. હાલો તો ધીમે ધીમે પ્રયાણ કરીએ પગથિયેથી. હાલે હા લઈ લો, મારે રાખવામાં શું વાંધો? હાલો
હાલો હાલો હાલો હાલો હાલો હાલજો એક બાજુ.
સાંભળો સાંભળો. અરે આ ખુલ્લું હામું દેખાય છે. અરે તમે યાર, અરે પણ આ હામું દેખાય છે. તમે ખરી કરી તો પછી આમથી હાલો, હાલો આ બાજુથી હાલો. હાલો ઉપાધિમાં મૂકે. હાલો હું આગળ હાલો ભાઈ, આગળ હાલો.
હા, હાલો હાલો આગળ હાલ્યો ઓલી બાજુ.
બધું આપણું છે ને આપણને જવાનું.
આમ જો ધારાસભ્ય ધોડે હો, જોયે આવા ધારાસભ્ય મળ્યા કોઈ ઝભા વગરના એટલે ધોડે હો.
આ સામે ઓલું સફેદ આડા બે માર્યા ને ત્યાં મુખ્યમંત્રી છે. જો સામે છે, હા સફેદ પાટિયા બે છે, કબૂતર બેઠા હોય એવું લાગે. બધા બહેનો
તો બે પકડી રાખ ને.
ઓલા સફેદ પાટિયા માર્યા ને બે નાના એવા, એ મુખ્યમંત્રીનો રૂમ છે.
મારો ગીસામાં નાખ દે.
ત્યાં બે ધારાસભ્ય.
તમારે નેતા બનવાનું ને એવું શીખતા રહેજો.
કૃષ્ણ ભગવાને કીધું વિચારે નબળો નહીં કરવાનો.
જોજો કાંઈક ચાલુ ન થઈ જાય. કાંઈથી પાછા તગડે કે તમને હા કોઈને હળી દાફા જેવડી છે હું આયલો.
જોડી સિંગલ એ સિંગલ
એ સિંગલ લાઈન કરો.
Single line, single line.
એક એક લાઈનમાં આવો બધી બહેનો, એક લાઈન, એક લાઈન, સિંગલ લાઈન. ભાઈ આદમી તમે ભૈયા ભાઈ
હાલો આપણા
બધું વહી જાય.
પર્સ હાથમાં રાખજો, પર્સ અહીંયા મશીનમાં મૂકીને પર્સ
મશીનમાં મૂકી દેજો, ઓલી બાજુ.
હા, નિરાયત રાખો, પાંચ મિનિટ હાવ નિરાયત રાખો. નિરાયત રાખો, બે મિનિટ આગળ બધા વહી જાઓ. નિરાયત રાખો, આ લાગશે. નિરાયત રાખો,
એક લાઈન
ધીમા હાલો થોડા. બધું એમને રાખો, ખાલી એમાં કાંઈ નહીં કાઢી લેવાનું. બધું છે. નિરાયત રાખો.
ધીમા હાલો, ધીમા હાલો. બે લાઈન થઈ જાય, તમે ત્યાં બ્રેક રાખો, થોડું નિરાંત રાખો.
એટલું નાખે.
કોઈને પણ આધાર કાર્ડ કાઢવાનું કીધું તમને? ખાલી પર્સમાં નાખી દો, કાંઈ નથી કાઢવાનું, પર્સમાં નાખી દો બધું.
નાખી દો, પર્સ ઓલામાં મૂકતા
કાંઈ કાઢવાનું નથી.
એ અહીંયા મૂકશો ને એટલે ઓલી બાજુ લઈ લેવાનું છે મશીનમાં. ખાલી આ બાજુ મૂકશો એટલે ઓલી બાજુ લેતા.
બધું તમને પાછું દઈ દે, તમે બધું રાખો એમને.
મશીનમાં આ બાજુ ખાલી મૂકવાનું છે, ઓલી બાજુ નીકળી આવે ત્યાંથી લઈ લેજો. આધાર કાર્ડ કોઈને કાઢવાની જરૂર નથી, બધા પર્સમાં નાખી દો, કઈ કોઈને બતાવવાનું નથી. ઓલી બાજુ લઈ લો. નિરાંત રાખો.
પુરુષો પેલી બાજુ ચલો. હા.
ભવિષ્ય બોલાવે.
ચાલુ હતો.